ભારત-પાકિસ્તાન વચ્ચે વધતા તણાવને પગલે સુરતમાં એલર્ટ, કલેક્ટર કચેરી ખાતે વોર રૂમ શરૂ, ત્રિસેનાઓ સાથે સીધો સંપર્ક. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવની પરિસ્થિતિ વધુ ગંભીર બનતી જાય છે, ત્યારે surat શહેરમાં પણ સુરક્ષા એજન્સીઓએ કડક પગલાં અમલમાં મૂકી દીધા છે. surat કલેક્ટર કચેરી ખાતે વિશેષ વોર રૂમ શરૂ કરવામાં આવ્યો છે, જે જમીન, નૌકાદળ અને વાયુસેનાની ત્રણેય દળો સાથે સતત સંપર્કમાં રહેશે. શહેર પોલીસ કમિશનર પણ આ વોર રૂમ સાથે સીધા જોડાયેલા રહેશે, જેથી કોઈ પણ સંભવિત સંકટની સ્થિતિમાં ઝડપી નિર્ણય લઈ શકાય. આ વોર રૂમથી સીધો સંપર્ક કેન્દ્ર સરકાર સાથે જાળવવામાં આવશે અને તમામ કાર્યવાહી કેન્દ્ર સરકારની સૂચના અનુસાર કરવામાં આવશે. surat શહેરમાં રેલવે સ્ટેશન, એરપોર્ટ અને હજીરા પોર્ટ પર પણ સુરક્ષા વ્યવસ્થા વધારવામાં આવી છે, જેથી કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના અટકાવી શકાય. રાજ્ય સરકાર અને સ્થાનિક તંત્રે લોકોને ખોટી અફવાઓથી દૂર રહેવાની અપીલ કરી છે અને સત્તાવાર માહિતી પર જ વિશ્વાસ રાખવા જણાવ્યું છે. ભારત-પાકિસ્તાન વચ્ચે વધતા તણાવને પગલે surat શહેર સંપૂર્ણ એલર્ટ પર છે અને તમામ તંત્રો સંપૂર્ણ રીતે સક્રિય છે.
District Emergency Operation Centre, Collector Office, Surat ત્રણસો પાંસઠ દિવસ ચોવીસ બાય સાત ચાલુ હોય છે અને તમામ ડિપાર્ટમેન્ટ સાથે કોમ્યુનિકેશન સાધનોથી સજ્જ હોય છે. અહીંયા સ્ટાફ અવેલેબલ હોય છે અને જે કોઈ પણ મેસેજ આવે એના અનુસંધાને જે કોઈ સુરક્ષાના ઉપાયો કરવાના હોય છે, કોઈ પણ કુદરતી, માનવ સર્જિત આપત્તિમાં, તે અન્વયે કાર્યવાહી કરવામાં આવે છે. જે અમને સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા સૂચના મળે છે એ મુજબ અત્રેથી જે કોઈ એજન્સી સાથે સંપર્ક કરી શકાય, એમની સાથે સંપર્ક કરી અને સુરક્ષાના યોગ્ય ઉપાયો કરવામાં આવે છે.